Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે પાછા આઠ. આઠ વાગે ઉઠી ગયો છું. તો શું આજે પણ સખત ભારે વરસાદ ચાલુ થયો છે બાપા, સખત ભારે માલો વરસાદ આજે પણ ચાલુ થઈ ગયો. હવે આમાં શું કરવાનું યાર વરસાદનું? લોકો આ ગયા લાલ કરે છે અને આપણે ઊભા રહેતા નથી. માણસો આ ગયા લાલ કરે છે અંબાલાલને, આપણે શું કરવાનું? હજુ કન્ટિન્યુ વરસાદ આવે છે, કન્ટિન્યુ. હવે શું કરવાનું? ચલો કંઈ નહીં, તો બી આપણે તો બ્રશ કરું, પછી તમને મળું, પછી બતાવું માહોલ બધો. ત્યાં સુધી સિનેમેટિક શોટ જોઈ લે. ચલો, તો પછી ફાઇનલી આપણે બ્રશ બ્રશ કરી રેડી રેડી થઈ ગયા છે. હવે કઈ હવે કરી છે આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. ઉભરાશે બહુ આવે છે, ઉભરાશે આવે છે બહુ. તો કંઈ નહીં, આજના બ્લોગને કરીએ છીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. અને આ બ્લોગને જરા બી સ્કીપ કરતા નહીં, નહીંતર મજા મજા આવશે નહીં. અને વરસાદ તો હજુ કન્ટિન્યુ ચાલુ છે, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. કરવાનું શું? તો કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને બી પાછો બી કન્ટિન્યુ. વીડિયો ગમે વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.